તો આ આપણે વાત કરીએ પાલનપુરની તો પાલનપુરમાં આવેલી હોસ્પિટલ દ્વારા રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ ચોકસાઈ અને સરળતાથી એક વર્ષ પૂર્ણ કરતા તેની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં શુભેચ્છકો તેમજ સારવાર લઈ સાજા થયેલા દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા પાલનપુર શહેરમાં ડ્યુક હોસ્પિટલ દ્વારા રોબોટિક સેન્ટર્સ પ્રસ્થાપિત કર્યું છે જે દર્દીઓ માટે આશીર્વાદ પુરવાર થઈ રહી છે જેમાં ડોકટર ભૂપેન્દ્ર વી પટેલ અને ટીમ ડ્યુક રોબોટિક હોસ્પિટલ પાલનપુર દ્વારા એક વર્ષમાં અઢીસો ઉપરાંતના ઓપરેશનો કરી દર્દીઓને ચાલતા અને દોડતા કર્યા છે આ અંગે ડોકટરે જણાવ્યું હતું કે એક વર્ષમાં બસ્સો પચાસ ઉપરાંતના દર્દીઓના ઓપરેશન કરી તેમને સાજા કરવામાં આવ્યા છે અભૂતપૂર્વ સફળતાની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં શુભેચ્છકો તેમજ સાજા થયેલા દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાજા થયેલા દર્દીઓએ પોતાને ઝડપથી અને

ડ્યુક હોસ્પિટલે રોબોટિક સેન્ટર એસ્ટાબ્લિશ કરીને આપણા એરિયાના બધા જ પેશન્ટો માટે સારામાં સારી વિશ્વ સ્તરની સારવાર ઉપલબ્ધ કરાવી છે આ સેન્ટર એસ્ટાબ્લિશ કર્યાને અમને એક વર્ષ થયું છે અને એની અભૂતપૂર્વ સફળતા આજે અમે ઉજવી રહ્યા છીએ અને આપ સૌનો સાથ સહકાર અને આશીર્વાદ આ રીતે જ મળતા રહે એ જ અપેક્ષા થેન્ક યુ એક વર્ષમાં આપણે બસો પચાસથી વધુ રોબોટિક સર્જરી કરી જે ઘણીવાર મોટા શહેરોમાં પણ આટલી થતી નથી અને આટલા નાના શહેરમાં કેવી રીતે થઈ એ લોકોને કુતુહલની વાત છે અને આનું દ્રષ્ટાંત એકચ્યુઅલી બીજા બધા સેન્ટરોમાં પણ આપવામાં આવે છે કે આવી હોસ્પિટલ આટલા નાના શહેરમાં આટલું સારું કામ કરી રહી છે